ભઈલા, તારા મહાના ગોમમાં આવ્યા છો, હવે તાર માહો તૈયારી જ હોય તો દેખાતા જ હશે.
હા,
ઈવન તો પાહા મગજમાં ચકરી છે ને, ભમતા જ ફરી છે.
આપણે કઈ માછલાનો ઉગે તારનું જડતું જ નહીં.
તારા માછલો ના કહેવાય, માહો થાય માહો.
માછલી કોક માં આવો કો.
જે તાર માહો પાહા રમકડા જેવા હે પાહા. એ તો નતો કહેતો કે કઈ ની મગજમાં ભમરી છે, હોમાં દેખો જ છે. આવી આઢો તમે શકો.
ઓહો, જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધા.
વાહ વાહ, જબર ગીત ગો હો તમે તો. એ આઢું આઢું માં ઘણો ફેર છે રે, ઓને આઢું કહેવાય રે, આઢું ના કરાવે દાઢું રે, ઓને આઢું કે. ચેમ રીસે બળ્યા? એટલે અરે આઢું તો રીસે બળી જાય.
તમે કેટલા મહિનોથી આવતા હતા?
હેડો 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 હેડો, આપડે જાવું છે ઓને મમા ઘેર.
કાકા આમ તાકજો, હું ઘેર જાઉં, હું ઘેર જાઉં.
એટલે છોકરું આવું ને આવું ગોડાયા કરે યાર.
આ ચકરી નું લેવા તમે હંગાત લાવતા
ઓય આયા અહીં તે
અલ્યા
હશો.
ચકરી મને ચકરી નહીં કહેવાનું, મને ચકરી નહીં કહેવાનું, મને ચકરી નહીં કહેવાનું.
મારી હાડી ઉપર પડ્યો છે હાર્યો. તારા મહા ના મરાય, મહા ના મરાય.
હું ચકરી દેખાવ, હું ચકરી દેખાવ,
માહો બે લડણા નોખા પડો, નોખા પડો.
હું ચકરી દેખાવ, હું ચકરી દેખાવ તમને.
આ તો મારો ભોણિયો થાય એટલે બોલતો નહીં.
એટલે હાર્યો પડ્યો છે, તમારે હવે શું કેવું? બાર હાડી ઉપર પડે તેમાં આવો છે હાર્યો. તમારે રોજ ડખા નહીં થતા?
દાઢું બાઢું દેખાય છે.
ભોણા ઘેર રાખતા હોય તો
હાર્યો હવે તમને શું કેવું મારે? હા બોલો.
હું ખેતી ખેતી કરી.
એટલે શેતીમાં તો બેહવા દે, બેહવા દે યાર, આવડું મોટું શરીર છે.
અલ્યા આટું આ જોવા કે અલ્યા મારા ભોણિયો હે.
હા હા, તીડી લો, તીડી લો.
અલ્યા ઉતર લ્યા, મરી જાવ.
વાહ વાહ, આઢું હો, દમદાર આઢું.
આ તો મારો ભાઈ બંધ છે,
લે માલો ભાઈબંધ,
ઓહો, ભાઈ બંધાણો થઈ ગયો ભણો.
મારો ભોણો છે, ભોણો.
ભાઈબંધ, ભાઈબંધ,
હા,
હા,
આપડે ઘેર જવાનું, મામા ઘેર.
એક તો એનો માહો છોકરો બે ચકરી લાગી છે. હેડો હેડો ઘેર.
ભોણિયાને કોઈ નહીં કહેવાનું, મારો ભોણિયો છે, એક ના એક ભોણિયો છે.
ઓહો, જો કે બરોબર નંગ પકડ્યો છે.
જો કે તાર કાકુ
ઘેર ઓકે બાવા જેવા લાગે મારા માહુ માહલું.
જોયું જોયું ને?
આ ભોણિયા રાખું ખરો હું પછી.
એટલે કઈનો નહીં કે તમે હાડી ઉપર જો છે આર્યો.
એ તો ક્યાં પણ ભોણો ના ના ક્યાં, એ તો ભોણિયો હન.
વાત સાચી વાત છે. ટાટા પડો થોડા. હું કઈનો સ્પેશિયલ તમે બોલાવવા આવ્યો છું
ના ના, આ વખત તમે ખેતી હું કરી એમ કેજો.
ખેતીમાં.
અલ્યા ફોન ના લેવાય, ના ફોન ના મળે મળે.
અલ્યા પણ હાલો કે યાર, તાર માહો કોઈને નહીં હાલતા.
અરે ફોન જોવાય નહીં અત્યારે, હું તો ઘેર જઉં.
તું તાર હેડ. અલ્યા નહીં ઘેર જાવ, ઘેર જાવું તારે.
કેમ હાડું આયરો કઈનો ઘેર જવું ઘેર જવું કરે?
હું શું કહેતો હતો, આપણે પેલો વન મોમાં ઘેર જવાનું શું કર્યું?
હા, એ મમા ઘેર એ તો જાહુ
હા હા, એટલે ઠીર એટલા બધા થી આટલા આવ્યો
ઈકણ જીએ. ના ના, ઈકણ જીએ કોઈ બોલાવે હ આવો કે તમારે એકલોનું મોન હોય, અમારું ચો મોન હોય?
એવું?
અલે આઘો જા કઈ યાર, લોકી યાર, આ તમાર
ઓહો,
મને મજા આવે, મને લઈ લ્યો.
ભોણા એ ભોણા આઘો જા કઈ યાર.
આ આઢું રહ્યો ને મારા બધા મને પેલા રાખી છે ને એટલે રીસે બળે છે. આ આઢું ચેટલો ચેટલો મહાવિલન છે જોજે, મને આપણને રાખી છે ને તે આઢું રીસે બળે.
ના ના, તમે જો એટલે તમારા માટે શીરો મગ ને બધું બનાવી, અને હું જઉં ને તો કોઈ ચાય પાવા નહીં આવતું.
આ ઘેરે નહીં લઈ જતા, હું તો ઘેર જઉં.
તમાર એટલે પણ હું શું કઉ છું, ઓન માટે રોજ બટાકો હોય છે, બટાકો શાક હોય હતું.
અરે ભોણા આવું રીછે ના બળાય, તમને હું ઘેર જ લઈને હેડ્યો હું.
તાણી કોણ કે તમે અમાર અમાર માટે શું બનાવી?
શીરો મગ નહીં બનાવતા
અને તમે બટાકો તમે નહીં ખાતા?
તારી શીરો મગ ખવડાયા.
તો અમારે કહું તો કે અમારે પેલો બટાકો ને એ ચારસો સુડતાલીસ નો જ બટાકો હોય.
ચારસો સુડતાલીસ.
તો
ઓહો, કશું વાંધો નહીં, એ તો તમે બટાકો ખાઈને તો આવા થયા હોય ને પાછા જોવો કી.
એ તો યુવાનું ખાઈને થોડા થયા હો.
એ તો
આપણા જોબુડા વાળા ગોગા મહારાજ છે, દર્શન કરવા જ કરેલો છે થતી.
અરે ભલો કરજો.
ઓ કરજો.
હેલો
લો હાડું ઘેર તો આવી ગયા.
બોલો ઘેર. હા, આઢું એ તો વાઘ બોધે શકશો કઈ છે.
હાડું કહેલ છે કહેલ છે ઓમના અવતાર ઓમના.
ઓહો હો,
હું તો તમને બીજા ઘેર લઈને આવ્યો છું.
અલ્યા તમે કના ઘેર લઈને આયા હતા?
અરે આપણું જ છે બે. અરે ભગવાન
તમે લ્યો બેઠા તાણે. અલ્યા હતો બેઠો તું તો બેઠો એનો છોકરો.
આ કોક બેમોન આવીને બેઠું છે, લાવો જવા દે એમ પાસે તો ખરા. એટલે આ તો કનુભા છે. કનુભા આવો.
ઓહો હો, આવો આવો જાલમ છે.
ઓહો, તમારા હાથું ઘેર જ આવો છો, અમારા ઘેર તો આવતાય નહીં.
લો જાલમસિંહ બેહો.
પણ આ તો હાલ આવીને ઉતર્યો જ છું ને. બેહો બેહો બેહો. ના ના, આ તારો વચ્ચે
ઓહો, અને તમારા હાથું ઘેર કઈ ના આયા છો?
આ આજ ભૂલો પડે તો કોમ હતું તેમાં જાવું તો આ છોકરા મામા ઘેર તેમાં આયા તો કેવા ઓવે લાયો હું
હા, ભણિયા નહીં લાયા છો? બરોબર.
એક
એટલે હાથું ઘેર કોઈ એમ કે કોઈ આયોજન છે આયા છો કે કોઈ?
આયોજન તો હવે આઢું કોક ખાવા બનાવી ખાઈ બન જી.
હવે એક એક આયા યાર.
હવે તો એરા શું બનાવશી?
કેમ ના ના, આઢું અમારી આવી તો વગી ખોવાય છે. મગ શીરો બનાવું છું હું.
મગ ને શીરો હું બનાવી લે? અરે કોઈ બનાવી એમ ઘેર કોઈ દેતવાય નહીં, હું મગ ને શીરો બનાવશી?
અરે ના બનાવી? ઓહ આઢું આઢું
જાલમસિંહ એવો અમારા હાટુ આગળ મેનો ના માળો, અમારા હાટુ પૂછો ખાલી.
હા બોલો. અલા મેલા વાત સાચી છે, મેલા નહીં મારતા. હવે તમારા આઢું ને એકલો, તમારા આઢું ને એકલો ના ખવડાવે, ખવડાવો તો અમારે જેવો નહીં ભેગા ખવડાવે શું હતો?
બત્રી ભોજન ખવડાવું અમે તમે કોક મહેમાન આવે એટલે ફટ લઈને ખાવા માટે જ આવી જો કે.
એટલે ખાવા માટે અમે નહીં આયા પોપડો.
એ તો અમને ખબર, અમારા હાટું તો પૂછો.
એટલે યાર તમાર આ તમાર ભોણો તો કાયમ માટે ગોડો જ રહ્યો યાર.
એ અમાર ભોણા અમારા હાટું કીધું કે દવાખાને હારા બતાવો કે બતાવ્યું પણ કોઈ ફરક નહીં પડતો.
એટલે
અરે
હા તો હું
જો હોભળો
ના સુધરે.
હાટું
હા બોલો.
મહેમાન,
હા હા
હોભળ્યું હાટું
કનુભા હોભળો, આ ઓને છે ને ના હોય તો કોક દોરો ધાગો કરાવો,
હા હા હા
મહા મહા કરતો
હમ
ના હોય તો અમાર ભુવોજી ખારા છે.
પણ એક વાત કહું જાલમસિંહ,
માસલા
આવડો મોટો છો.
એમ હે હે મારી વાત સાંભળો પેલા.
માસલા માસલા.
આ ગોડો નહીં, આ તો માર હાડી ઉપર પડ્યો છે તેમાં આવ્યો છે.
અલ્યા ભોણા બધા
હા
ઓહો, તમે હાડી એવા જ છે
મહા ના થાય.
હા તેમાં તાણે.
તો તો વિચિત્ર લાગે તમારે હાડી એ. બોલો
હા તેમાં યુવાન ઉપર જેવો આવ્યો.
કનુભા, તો અમારે ઘેર ઓટો મારજો, ચા પાણી કરાવીએ બરોબર.
હા બોલો. તમારે ઘેર તમારે ઘેર ચા પાણી કરવા આવું? આ એમ નહીં, આ અમારા આઢું મગ શીરો બનાવી ખાઈને જો.
હાલો, અમાર તો મેળ નહીં પડે, તમે તાર મગ. હા, મગ ને શીરો તમારે આઢું રહ્યા ને અમન ખાવરાવી નહીં.
હા, એટલે મારે તો એવું હતું જાલમ છે, કીધું અમારા આઢું તો દાન બહુ કરી, કીધું આ તો બનાવશે બધા માટે.
એટલે હું દોન કરી અરે તાણી કઉ છું કે આ મગને શેર કોઈ દેતવાય નહીં, ઓન પાઈને શું મગને શેરો તમને દોન ના બધું કરાવી કેજો.
એવા હે? ઓહો, અરે રે ને અરે આપલા માર હારી આવીને ઘણું બધું ફેંકી સીતાણી તાન.
એ હાર ફરક તાણ.
જો તાર હેડો તાર.
એટલે મેકુબા તમે
હાડું વાતો કરો.
એટલે ખાવાનું તો કહો તમે ઓન.
ઓભળો,
એ તો ઈવન તો ઈવન તો ખબર હે કે અમારી આપણે મહેમાન આવી એટલે પટલે બે આવી ગયો એમ તો
એવું હ, એ સારું ચલો તાર.
એટલે હારું તમે મગને શીરો બનાવો, હું ઓટો
ખાવા પીવા તો ચો એવું રાખશે.
આમ પેલા હું શું કહેતો હતો જાલમ છે,
મારું છું. હેડો હો.
હા તો સારું હેડો તાનજી આવો.
ઓ જાલમ છે, મનુભા ઘેર હીક નહીં?
હા બોલો મનુભા, હાલ કોક ખેતરમાં જવાનું કહેતા હતા બરોબર, એરા હોમાં મળે તો હું કહું, અને હું હમણાં ખાવાનું થાય એટલે હું આવું છું હો, ઓટો મારું છું.
એવું હતું. હા, સમાચાર આલજો, કનુભા આયા હતા, શું કીધું
એ સારું સારું.
અને બેહું નતું સારું હેડો આવો.
ના ના હું આવું છું હમણાં.
હું ના હોય તો રંધાવરાવું કોક.
કાકા હું તો રમવા દઉં
તમે? લંબા તો તાર મહા અંગત જા. શું કીધું?
ઈવાન અંગત
અને ચોય આગો ના જતો રંબાવો કે જો તાન વળીને આવતા ના.
હારું.
ખબર ના પડે કે હાડું ઘેર હી તો કોક ખાવાનું છોકરા માટે લઈ જઈએ, પણ હા હાડું મારો તો લુખવાડ ને હરે ખૂબ આઈ ગયા ઈવાના ગોડાને લઈને મારા હંગ ઘેર.
મારા મને આઢું ની જાય તે શીરો મગ ખાયો, આઢું કોઈ લાગતું નહીં દમ કોરા ધાકોર આઢું હજુ પાણી લાયા નહીં. કોઈ તો પાણી નો વ્યર્થ થાય નહીં તો ખાવાનું તો શું થાય? કોઈ વાંધો નહીં, હેડો.
એટલે મનુભા, હા એટલે પેલા કનુભા ને આયા છી.
આવો જલમસિંહ. બોલો. કનુભાઈ આયા છે તો મેં પણ ઘરમાં જ જાઉં છું તાણી.
ઓવે મેકુભા ને કોક ખાવાનું કહેતા હતા ઈવન, આમ તો ચા પાણી કરવામાં ઘેર લઈ જતો હતો, પણ એ રે કે અમે ખાવા બાવા ખવડાય પછી લઈ જો, એટલે તમને યાદ કરતા હતા હું આવું છું.
હા હમ કનુભા તો ઘણો મોણ સારો છે, કોઈક મરચો બરચો વાય છે ને લઈને આવ્યો છે એને આઢું હાલવા.
એટલે ઈવન ઈકન તો આઢો નીકન તો આવ્યો, પણ આર્યા એ હાવ કોઈ ખવડાવે એવું લાગતું નહીં.
એ તો કોઈ હાલે એવું લાગતું હતું. મેઘુભા આખી હેઠવાડ છે. જો હું જવડો.
અને કનુભા શું લાયા છે એ તો પછી હું ઓટો મારું છું, તમે જતા આવો.
હા,
જોન સોના મનો હોયથી.
મારો મેઘુભા આઢું આવ્યો છે. કનુભા કોઈક શાકભાજી લઈને આવ્યા છે દબાઈને. બોલો, શાકભાજી વાય છે ને કરતો વગી મરચો વાય છે, મરચો.
બેહો બેહો બેહો.
હાઉ, બોલો.
બોલો કેવું ચાલે કો?
બસ માતાજીની દયા.
હારું બસ, તને દયા હોય ઘણું થઈ ગયું.
એ આવો મનુભા,
હા, આવો મેઘુભા.
તો હેતમ જ્યાં રાખું
ખેતરમાં ઓટો મારવા જતો યાર.
બેહો બેહો.
શું કરે છે?
જાલમજીમ કહેતા ને હમણાં હાલ ખેતર હું જ્યાં.
ખેતરમાં જવું પડે કે.
મનુભા, આ ચમ બદલાઈ જાય આટલા બધા?
હા,
કોઈ એવી ખબર નહીં પડતી કે મહેમાન આ પાણી પાણી પાઈએ?
હવે તમારા આટું ચો બે ફૂંચી દોણા ખાવા છે તે હવે તમે તમારા આટું તમને ખબર નહીં યાર.
એટલે આમાં હું એકણ આવ્યો તો તમે જોવો તો શીરો, મગ, દાળ ભાત, બટેકાનું શાક, પોણી, છાસ બધું મેલતો. જાને જુઠ્ઠે હા,
તમારા આઢું તો રે કોઈ રાશી નહીં કોઈ.
કોઈ રાખ્યું નહીં ચેમ?
હો એ તો બધું એવું વાકડા વાકડા જુગાનું બુગાનું બધું રમીને પટાઈ નાખ્યું છે, પટાઈ
ઓહો હો હો, આડું આવો આડું નીકળ્યો આટલો બધો આડું આવું ના ચાલે યાર.
તાણે.
આવું બધું હું સાંભળું છું. ઓહો,
આવી વસ્તી ગમે તે વાતો કરે, તમારે માની લેવાનું.
હું તો ચેવું ચેવું વિચારતો કે મારા આઢું યાર દાઢી એમને નહીં વધારી, પણ હવે ખબર પડી
તમે બેસજો મોતા બે, હું તમને કહું હકીકત.
એટલે દાઢી કરાવે કોઈ રાખ્યું નહીં હોવાને તો તાણે શું.
એવું. હા, અરે અરે, હું તો કીધું મારો આઢું દાઢી વધારીને થોડો ફોર્મમાં ફરે. હા
જો હું હમણાં ભેંસ વેચી હતી, બરોબર?
હા
તો ભેંસ વેચીને પછી કટર લાવ્યો હતો.
હા હા
કટર લાવ્યો તો શેરડાના પૈસા આયા નહીં, એટલા માટે હાલ મંદુ હેડ.
હમ જાને જુઠ્ઠા.
તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બોલો.
કટર લાયા તે ક્ષેત્રમાં કટર મારવા લાયા છે.
હા,
તો કોઈનું શેડવા જોય છે યાર.
થોડા આઢું બહા આમ જોવા જો તો મને ઠીક ના લાગ્યું.
કોકનું શેડિયા તરત પહોંચી જ હોય છે. શું બધા હોય એટલે હવે
બરોબર, કોઈ ના હોય.
આજકાલ તો મારો હાડું ચમ રંગ કલર કાચંડા જેવો બદલે હ, ખબર નહીં પડતી.
એમનું ટ્રેક્ટર બેક્ટર લેવું પડશે.
હું તો હાડું હાડું કરીને આખો દાડો મોટું હુકવતો ને હવે બહુ પાવર આવી ગયો લાગે, રૂપિયા આયા ત્યાંનો.
હાડું હલવાણા.
હા હા બોલો બોલો.
મનુભા, હું શું કહેતો હતો, ઓય હું આવ્યો હતો પેલો મારો નહીં તે કીધું અને મોમાન ઘેર જાવું તું, તે હું કીધું મારે આઢું લઈ જાઓ હંગાત.
હમ હમ
પણ હવે એમ છે કે મારે ખર્ચો નહીં કરવો, આઢું ભાઈ કોઈ હદ નહીં.
એ તો કરશી ઘર તો ગમે તે કરી તો મારે તો બધા બધી જગ્યાએ મળી રહે.
હા એવું? હા,
હવ તમારે આડું તો ખબર છે ને તમારે
સારું હેડો તમે. હું તો આઢું એમ તો દિલદાર આઢું છે, હજુ કોઈ નક્કી નહીં, બાજુ રહ્યા પૂછી લો.
તો બનાવી ખાવા રોટલા બોટલા કરાય કે ના કરાયા? એટલે રોટલા બોટલા કરાય ના કરે ને ઘેર લેજો ખાવા યાર.
રોટલા કરાવરાયા? ના ના, રોટલા કરાવરાયા, ભજન પૂરીઓ બધું બનાવરાયું, બત્રીસ જાતનો ભોજન
ભજીયા ભજીયા બનાવજો વગી. ઓહો
ઓહો હો,
કરાવરાયો. તો
જોજો આ બત્રી રાતના ભોજન બનાવવા આવ્યા છીએ.
સાચું હો.
શું દેતવા બનાવી છે ઘેર હોવાની?
મને લાગતું જ નહીં, પણ આઢું
હા
હા
પેલા મારું બધું આઢું મારા બેને રાગ જબર આવતો હો.
હા, હાડો
આ તો ગીતો ગાવાના શોખીન છે બા.
હા બદલે ગયા
એ હાડો, માર ભોણો જોજો તાને,
હા બોલો. એ ભોળો ચોક રમતો છે, ધૂળની ડમરીઓ ઉડાડતો છે.
એને ભૂખ નહીં લાગી કુ?
એ તો એને તો ખાવાનું કોઈ બોન જ રહેતું નહીં.
હા,
હવ હા,
છોકરોને તો રમવા જાય લે, કશું કોઈ ભૂખની ખબર ના પડે.
એ વાત હાચી. અને તમે ચો હેતમજી આયા?
ચેતન જે આપણે તો બેઠા છીએ હોય ઘણી.
કોઈ વાવેતર કર્યું કે નહીં?
આવ્યો તો તમે ઘઉં વાઈને આવ્યો છું,
હા,
કાલે ઉગાડવા છે ઘઉં તો. અને બાકી બધું હેડી જાય ભગવાન માતાજી મહેરબાનથી.
બસ તાન બીજું શું જોવા.
ચાલો તને ચોક ઓટો મારતા આઈએ, ચોક જે હેડો ઓટો મારતા આઈએ.
હા અને કોઈક મરચાં વાય તો હોભળ્યું તમે?
ના ના, મરચો વાળી વાત જ ઓદરા ખાઈ જવાય બધા મરચો,
એટલે વધારે મરચાં ખાઈ જાય
તાણી મરચો ખાઈ જાય ઓદરો.
હોભળ્યું તો મેથી બીજું કોઈક એવું લીલું ખાઈ જાય, પણ મરચાં વધારે ખાઈ જતા. હા ભેગું
હા, તો મારો હાટું ફેંકવામાં તો નંબર વન ફેંક મરચો તો કોઈ
ઓ તમે નતા કહેતા લે મરચાં વાયા છે પણ આઠ નીકળ લઈ જાઉં લઈ જાઉં.
વાય પણ એ તો બારે બાર વેચી માર્યો.
આપણે નહીં કી હાલો પડતા છે. તમારે હાડ બહુ કંજૂસ લાગે.
મારો બટો અને જો કે મરચો કીધું તું, મારા આઢું કીધું
કંજૂસ તો કઈ નહીં.
મા હા મા હા
તું મારા.
અલ્યા ભોણા, તાર માહો ના થોય, આ મારા ભાઈ થોય.
આઈ જાય લ્યો. એટલે ચકરી શું કા હોય લાવતા છી?
આ માર હાડું લઈ લઈને આવી.
માં મા તો
હું શું કઉ છું
ઉડેરી ઉભરા
હા
પભળ, તાર માહે તો ચાવ કર્યો, પેલા મરચો નતો વાય એક વીઘામાં, કોઈ બધાને કીધું છે.
ઓહ
હવે કેટલો મરચો વેચવા પડશે આપડે?
કોઈ હાલવાનું ના હોય, આપણે બધો હાલ દીધું હતું.
હું તો એમ કીધું કે વાદળો ખાઈ ગયો.
આ તો નહીં હાલવાનું,
તાને આઢો હેલો કીધું ઓટો મારીએ હોય તાર તો બિહાર રાખશો.
લે મને મેકલી કર્યા મેકલી તો કર્યા કળ નહીં કરાય.
ના ના, સંભાળો તમે અમાર ભોણિયો સંભાળો.
અરે જપ નહીં કરાવાય કઈ બેઠો એ.
હમણાં હું કોઈ કહે તો મારે હાડું ખોટું લાગશે, મારે હાડું ખોટું લાગશે કઈ ભોણિયો એક ના એક હતો.
લે વાદરા જેવું છે, વાદરા જેવું એક નંબરનું. તાર માહો નહીં હોય કે વરાગજી હું ઝાપડી નાખ્યો.
મેં ઢીલો પડી જા.
બહુ
જા
અરે મારસી ઓ ગોમના
દાદાગીરી કરી.
ભોણા, રંભા જતો રહ, જા રંભા જતો રહ.
નહીં આપડા.
પબલી મનુબા, તમારે મને જે કહેવું હોય ને એ કહેવાનું, મારા ભોણિયાને હાથે નહીં અડવાનું, કશું બોલવાનું નહીં.
હા હા,
જોયું,
તમારું ભોણિયું છે અળવિતરું.
ભલે આવડી તું મારું ભોણિયું હોય, એક ના એક ભોણિયું છે. તમે છે ને ધમકાય ધમકાય કરો એને.
હું હજુ હાથે નહીં અડાડ્યો.
ભોણા હમણાં આવતો રે આપડે
જા તાર મા બાપ જતો રે.
એ મારા માહલા
જોજો
એ તમારે લાડ લાડ કરીને તે બગાડ્યું છે. અને કાનુભાઈ કે મેં હાથ અડાડે નહીં, હાથ અડાડે નહીં, હું તો બગડી ગયું છે તમારું
ભોણા.
પણ હારી તો તમે સમજો જ છો, તમને ખબર
ભોણિયું.
નાહી દો ઓન મારી નાહી દો,
છે કે કના ઉપર જીવ છે, તમને નહીં ખબર?
હા,
કમાઈ કર
તમારે આવું તો રોજ હોય.
તમારા હાથ ઉપર જીવ લાગે બોલો મને તો.
આડું પર ને, હા આડું પર જ જીવ છે.
સમજો.
ભોણા, એવું ના કરાય, કોણ ફૂટી જાય. કોઈ બે જા.
તમે સમજાવો કે હું કઈ નો હાચવું છું, એક દાડો નહીં હાચવી કરતા.
બોલો મેઘુભા.
હા શાંતિ. હ
અલ્યા હું હમરે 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 કે
એ મનુભા, મારા ભોણિયા હાથ ના લગાવો.
એ તારું ભોણિયું છે અળવિતરું.
એક ના એક ભોણિયો છે મારા.
આજુ જે આજુ જે આજુ જો.
તમારું અહીં આવવું હોય ને તો આવવાનું, ભોણિયાને હાથ નહીં લગાવવાનો.
અલ્યા પણ આવી રીતે ના કરવાની મસ્તી આવી
બહુ દાદાગીરી કરી.
લે ભોણા, વાસણ આવતો રહે, મારા પાયણ આવતો રહે.
તા મોટા જ્યાં મોટા અંદર જુઓ તો મસ્તી કરતી.
વાહ માહલા વાહ વાહ વાહ
એટલે આ શું કરો હતા એ તો
હા જોજો, હા મારો ભોણિયો, અને તમે હાથ
માહલા
એ ભોણિયું તમારું હોય, તમારે લાલ લાલ લાડ લાડવાનું
ઉપાડો
માહલા આપડે ઓન ઘેર
હોય, અમારે કોઈ ના હોય.
છોકરું એ તો એવું હોય રીસે બળશો નહીં તમે.
તાણે
એમ ના કહેવાય, મોટા ઘેર ના કાઢી મેલો.
તાણે
લે તન તું હાલ ભોણા, ના હોય ને તો રંભા જતો રહ.
તો કર કરતા નહીં.
કનુભાઈ તમે કશું કોઈ કહેતા નહીં.
હારું,
આ ત્યાં રોટલા બોટલા ખાવા લઈ જાઓ.
બોલો
ના ના, રોટલા થઈ ગયા, લે હટજો ખાવા. હા તમારે આવવું હોય કે નહીં?
પછી આજે પૂછે તારે મેમ ના આપણે ખાઈ રહ્યા ભાઈ શાંતિ.
ખાઈ ના આયા?
હવ
મનુભા, ઓ
લે ભોણા ઉભો થાય.
મારે તો નહીં ખાવું,
મનુભા,
હા લે ભૂસ્યું ના રવાય.
મારે તો નહીં ખાવું, નહીં ખાવું.
તમે ચોક જવા ગયા હતા તમે આડું લઈ
હું
લે હેડો
રહ્યા
જવાનું બહાર જવાનું કહેતો હતો,
લો ઈવન તો પછી હેતરમાં લઈ જવાય.
ફરવા તો
પેલો
હું તો હોય રહું,
હારી જાવું તું.
હેતરો હેતરો જવાય,
ઓહો ખેતરમાં જાવું તું, બતાવો ખેતર બતાવતા હશે તો
હેતરમાં જવું હોય ને પછી હા હરી જવાય તો બે જણા જઈ આવીએ કે
બોલાવા આવ્યો હું.
લઈ જજો પાછા અમોન.
લઈ જાઉં. રોટલા ખાવા હોય તો હેડો, રોટલા બનાયા હી.
તમને લઈ જવાનું હેડો.
તે હાલ નહીં, તમારા ઘર ફરવા લઈ જજો અમોન.
લે ભોણા ઉભો થાય
મારે તો ખાવા નહીં આપવું.
શું ભણો હોય રમતો હેડો.
તો તાર ચોય ચોય જતો ના રહો તો ખોવાઈ ના જોય હો કે, અને કોઈને મારતો ના.
હારું હારું.
લે હેડો તન તમે હાટો.
હા લઈ જો લ્યા આવું બેટા લઈ જાઓ કોઈથી.
ના તમે સંભાળો ઘણી વાર, હું ઓન ખવડાવીને આવું.
ના એ તો ઘડીક વાર એને સંભાળી ખબર પડે કે શું કીધું.
લે હટજો.
અડતું ના, આ તાર માવો નહીં પા વરાગી ખંચી નાખ્યું હું તો, ખંચી નાખ્યું હું તો. એ કઈ હા છે ભાઈ કે હેડે.
ધમકી ના આલો પણ એમને આ તમે કાકો નહીં ને કે એવો મારો તમને તું
ઓ તો કાકો એવા એનું આ માહો લો એવું એ જંબા લઈ ગયા છે.
હા મનુભા, મનુભા તો જ્યાં મહેમાન
અને આ ઉબેટ ને મેલતા ગયા છે એક મારા પાસે.
જમવા લઈને ગયા. અલે આ ઉભેટ ન વને આ આ છે ને હાર્યું અળવિતરું છે. ઓને લે ખૂણામાં લઈ જઈને ઝાપોટે કે વને
અરે તો જબરજસ્ત ખંચી નાખવા તો પેલા આવતા આવતા ખંચી જ નાખું.
હમું રહેજે હો, નકા આ તો નહીં તાર માહલો. જો બધા બધા માહલા માહલા કરે છે, તારે એક જ માહલો છે.
માલા
અલ્યા આ તો હું
ઈ ચોક્કસ તારો માહો છે. બે બે મારો મારો, લ્યો પકડો, મારજો
તમે માહો એ
જો
મારો. એ ખંચી નાખ.
માં કાકો આવશે ને આમ મારજે આમ મારજે ને
ઓય મેલીન ગયા ઉબેટ નવા મેલીન ગયા છે.
તારો કાકો શું થઈ ગયો મોટો
ઓય ઉબેટ નવા મેલીન ગયા છે મારા પાસે.
પાડી દે એ તું
પાડી દે હાય તઈ. તારો તારો માહોલ બધા ખાવા ગયા છે હો, ખાતા બરોબર ના.
ખાવા ગયા લાડો ખાવા ગયા તારા માએ ભજીયા ભજીયા બનાવે ખાવા જોવું હોય તો.
માર નહીં ખાવું.
હા ખાવું નહીં.
જો ખાવું
હાલો આપણી જઈએ તાણ.
હાડો ઘેર તો આવી ગયા, રોટલા તૈયાર હશે,
બોલો,
કાકા પેલા બે જણા મને વગ્ગી મારો,
તૈયાર છે ને? બોલો. એટલે એ તો મારે તો તું એવો નાટક કરી ભાઈ, મારે જ ખોય.
પણ માર નહીં ખાવું, હું બહાર.
એ સારું હેર તારે જોયું, છોકરો તો રમવાનો બહુ શોખીન છે. પૂરી બનાવી નાખ્યા છે
બે બધું તૈયાર હશે, બેજો.
તમારી બી હું ચમ?
ના મારે હાલ નહીં ખાવું. પૂછ્યા જ્યાં કદી
હા, એ વાત સાચી. હતો તાર લોટો ભરતા.
લોટો તો ભરતો આવું, ખાઈ લો હાડો, હું આવું.
એ સારું હેડો.
હા
આઢું બનાવી તો ખરા હો. મારા બધા તો હારું ખાવા નહીં બનાવે, પણ આઢું બનાવ્યું હો. આઢું ખરો, મારો આઢું ખરો. બરોબર.
હાડો, તમે કહેતા હતા ખવડાવતા નહીં, તમારે હાડું કેવું ખાવાનું બન્યું તું એમ કેજો.
બોલો. એટલે આઢું હું તો ખાલી મજાક કરતો તો, જબરજસ્ત હતું ખાવાનું તો.
એક નંબર ખાવાનું બન્યું તું, તમને ગમ્યું ને?
ના ના, એક નંબર. અરે ગમ્યું ગમ્યું.
જો હાડું, આ રહી આપણો હેતર.
અરે તમારા ખેતર?
તો
એટલે આ તો હુકુ ફંડ છે, આવું પાણી તાણે.
આ વર્ષે પાણી જ નહીં આવ્યું તો પછી
ઓહો, કોઈ વાવો છો? ખાલી ખેતર પડી રાખો છો?
પણ પાણી ના આવે તમે શું વાઈએ એમ કેજો.
સારું હેડો તો એના કરતા તમારે ના વાપો ને કોકને વાપવા દો.
લો થોડો વાટો તો મારીએ,
ચોકન ઓટો મારીએ કો.
કોમ ના મારીએ વળી બીજું તો હું કરશું. હેતર ભંઠ પડ્યા તો ભંઠોમાં જ મારશું ને.
એટલે પણ તમે ચોક ફેરવો, મને લઈ જાઓ ચોક. હું આવું મારા ખેતર ને વેતર વાડી વાડી કેવું બતાવું તમને.
અને હાડો ભોણો કોઈ મારાથી રીસાઈ ગયો હોય ખૂબ કે કોઈ ખાવાય ના આવ્યો ઘેર?
બોલો. ભોણો શેઠથી એવો હ, તમે ક્યાં નહીં ઓળખતા?
ભોણાને થોડું દિમાગ હે ને તમે બતાવો.
ભોણો તો સોરી હોણો દિમાગની કોઈ એવું નહીં.
હા તો
અમુક દિમાગ એવા આવી ખોપરી મગજનો આવી દિમાગ અમુક.
એ તો એ તો તમે ખોપડી મગા એક દાડો તમને જ વેચી મારશે ભોણો.
અને કોઈ ભોણો વેચી મારે ના વેચી મારે.
આમ પેલા મનુભા ઘેર ગયા કે હતા?
મનુભા, મનુભા તો મનુભાઈ ને તમને ખબર, તમે તો કેવા કેવા સવાલ કરો હો.
હા હું તો તમને ખાવા લઈને આવ્યો તો ઘેર. તો બોલો ને,
જો લે પેલો હજુ સુધી ચેમ વળતો નહીં થયો તમારો ભોણો?
ખબર નહીં આવી રમ.
ઓ લ્યો સંભાળ્યો ને હાજર થઈ ગયો.
માર્યો પેલા બે જણા મને માર્યો, મારે મને પેલા બે જણા પણ
અલે ભોણા આવો કપડો બગડે.
હેડ હેડ.
કોને માર્યો?
પેલા બે જણા હતા એવો ને પેલા બે મહાલ મારે મને.
ઉભો થા, ઉભો થાજે. આ તાર માહો નહીં? ચિયા માહો?
આ રીહનો ભરેલો છે.
તારા તો ગામમાં એક જ માહો ઈ લ્યા.
પેલા બે રે રે તમે મોતમ બે હારીને જતા ને બે જણા
તાન
લે ઉભો થા એમ.
મારે મને.
ઉભો થાય હેડ.
કોને માર્યો?
પેલા બે જણા હતા એવો ને મોતમ બેઠા હતા હો.
ચિયા બે જણા? મનુભા? લ્યા મનુભાઈ શી કે મારા એકલા એક ભોણિયો હતો, માર માર કરી.
એ બે મહારે ને એવોને મારે મને.
ચેમ આવું થાય આજ તો?
બે માહા?
ઓ
હાલા
ચિયો માહા બીજો ચિયો માહો આવ્યો હોય?
પેલા બે મહાલા હતા એવોને માર્યો,
અલ્યા તારા એક જ માહો છે આ મેગુ માહો.
એક જ માહો ઈ.
પણ એ બે હોય મારે હતા ને મને.
કોક સમજાવો તમે, સમજાવો.
આ પેલા લાગે આપણે તમને ખાવા લઈને જો જાલમસિંહ તો નહીં આયેલા?
જાલમ શિવન મનુ ભાઈ બીજું કોણ હતું? એક જાડા હતા ને, જાડા હતા શરીરમાં.
એરા બે જ હતા. ઓ આમ થોડા દાદા હતા
હા તો એ એ જાલમસિંહ લે હેડજો,
હા, હીરા જાલમસિંહ.
તો ખાવાનું કઈ ગયા હતા ને કેર્યા હતા.
ઠપકો આ લે હેડો, લે હેડજો.
બરોબર.
ઈવોને
કેટલી વખત આવ્યો? પેલા તમે ભેગું ફરેલા અમે તો.
ઘરે લાવો ને તો પછી અગિયાર જ.
વાહ, ઓહો
જાલમસિંહ
હો આવો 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 આવો.
એટલે તમને ખબર પડે કે નહીં પડતી?
માં
અલે એ તારા માહો ના તોય તું ઊભું થાજે.
અલ્યા અલ્યા
થાપ મેલી હતી મને, થાપ મેલી દીધો, થાપ મેલી, થાપ મેલી, થાપ મેલી દીધી મને.
અલ્યા અલ્યા થાપ તું તું બે. અલ્યા તમારા ભણ્યો છે?
તો ભણ્યો જ છે ને, તમને કીધું તો હતું.
અલ્યા ભણ્યો પણ છે, પણ મારા મારવો પડે યાર. મારા કોનમાં હળિયો ગાલી લીધો, કોન આ ફોડી નાખ્યો.
પણ આ તમને ખબર હે, તમને ખબર હે કે થોડો ચકરી હે.
અલ્યા લોહી આબા મંડ્યું યાર. અલ્યા પણ આ મારવામાં પછી મને જીવ બળે તો હું મારા યાર આડ્યો નહીં.
અરે નહીં, હું તો
અલ્યા
આ એના કાકે મોઢા ચડે ને અરવિત્રો બનાવી દીધો, નહીં બોલતા.
અલ્યા પણ યાર મારા યાર કોનમાં લોહી આબા માંડ્યો. હવે મને એમ કોમ કરો, મને દવાખાને લઈ જાઓ, નકર પછી દવાના પૈસા આલજો.
કોણ અડ્યો?
પણ આ બધી ભૂલ હે ને, હોભળ્યું?
હું તો અડે નહીં.
આ બધી ભૂલ હે ને મારા હાડું નહીં હે.
બેસ બેસ.
ભોણી
તારા આઢું તમારા આઢું ને કહી દો યાર તમે.
ઈવન ખબર હે કે ભોણિયો અળવિતરા રખતો નહીં તોય લઈ લઈને આવી જાય.
અલ્યા આલવી તો હોય તો પછી લઈને જ ના આવાય યાર.
શું કરવું આટલું
જોજો તમે કેટલો બધો ઠપકો અપડવો પડે.
તમે ગમે તે કરો, તમારા આઢું ના તમે બે જણા થઈ મને મારે દવા કરવા મને પૈસા લેજો હળો, નકર દવાખાને મને પૈસા દવાખાને લઈ જાઓ તમે.
હવે? પણ આ ભોણિયા હવે ઓનો કોણ ફોડ્યો?
જાલમસિંહ અહીં જો બૈરામ દુખવાનું માર્યો હોય,
બૈરામ દુખાય કાકા,
અલ્યા પડી મારવાનું તો ઠીક છે, પણ મારા ફોડી નાખ્યું છે એનું શું કરવું?
જાલમસિંહ તમારે એને ના મરાય યાર,
હમણાં તો ઓછું થઈ ગયું યાર.
પણ આ તો
એ
અલ્યા
છોકરું કહેવાય.
નાદાન બુદ્ધિ હે.
મારવામાં તો ખાલી બે થાપો જ તોડી છે.
બૈરામ દુખાય.
આડું વાત કહું આવ્યો હું કોઈ જાણું ના, તમે સંભાળી લો.
હા
શું કીધું
સંભાળી હું હું લઉં હવે?
તો?
નાટક કરે ભોણિયો ને હું ચોથી સંભાળું?
એટલે પણ તમે તો તમારી આવી ના, તમે તો હાવખે શું આવું કરો છો?
હા, બૈરામ દુખાય કાકા.
તારે
હવે હું તમને કોઈ બોલાવા નતો આવ્યો. પેલા મનુભાઈ ચો ગયા? મનુભાઈ દેખાતા નહીં
મનુભાઈ ખબર નહીં
મનુભાઈ, એ મનુભા, એ અમારજો,
યાર, તો બોલતાય નહીં. આ લાગે ભોણિયાને મારી ને રાજી થઈને ઊંઘ્યા છે.
હા, દુખાય બૈરામ.
હો દુખાતું તું એ
બોઘા પાડે નહીં હવે.
દુખાય.
અળવિતરું જ છી.
હું કરતે કરતે અરે મને બોઢું તોડ્યું તું એક તો.
એ આવજો.
બરોબર છે તો વાંધો.
બોલો બોલો.
હવે અરે ભોણાને ઉપરાળું લઈને આવ્યા છીએ,
અલા મનુભા,
હા
આપણે બેહી રહેતા.
તમને ખબર પડે હવે આને મગજ થોડું એવું હ તો તમે એને માર્યો.
શું મગજ એવું?
હ ના અમે ખાવા જ્યાં તમારા પહાડ મૂકીને જ્યાં.
એ તમે નક્કી કીધું અંગાત લઈને જો યાર, પેલા કોનમાં આડ્યો ખાલી કોનમાં લોહી આવતું હતું યાર, મારવું ના પડે તો શું કરવું પડે?
પણ ના મરાય યાર, મારે એક ને એક ભણ્યો ને કેટલા મહિને આયા હી.
તમારે એક ને એક ભોળે તો ઉપાડી ફરો ને તમારે અંગાત લઈ જો યાર.
એટલે તમારે ભણીએ વાદે અમારે બે બે કોણ ફોડી નખાવાના એના પાસે.
પણ તમારે એટલે પણ પણ તમારે આઈને મને કેવું હતું, હું એને ટપકો આલો
અલ્યા પાણી તો છોકરો એ વખત ફોડી નાખ્યો, એ વખત અમારે તો એ શું કરવું, એ ઝપતું નથી. પછી અમે બે થાપો તોડી એટલે મોતામાં પડ્યું બરોબર.
બોઢું તોડ્યું તું.
પછી દોડ્યો કે હું મારા કાકાને બોલાઈ આવું, મહાન બોલાઈ લાવું, એમ કરવા માંડ્યું.
જોજો.
તમે એક કામ કરો, ગમે તે કરો, મને દવાખાને લઈ જાઓ કહો તો મને પૈસા આલો કરજો.
જો લઈ જો.
અને આ ભોણિયાને ફોઠું મારી ને
એટલે તમે તો હાદા છો
અલ્યા કોનમાં સંભળાતું નહીં યાર, હાથે તો શું જ કે મારી તો જો છું.
તો અમારી વાતો કેવડી હોભળો તાણે, આ તો નાટક કરી.
ના ના
અલ્યા એક કોણ તો હાથો છે મારો, એક સાઈડ નહીં સંભળાતું.
આમાં આ જોવા તો ખરા તમે લાકડીઓ મેલી હતી
અલ્યા લાકડીઓ તો ના મેલી.
એ મેઘુભા હું આમ મોટા શું બોલો છો
આ મનુભાઈ રહ્યા પૂછી તો.
એટલે ભોણિયો
યાર? હું અંગાત છું તો એક લાકડો તમારે વાળામાં લાકડીઓ પડી હતી તોડી હતી.
બે બોઢો તોડ્યો તો.
આ ભોણિયો એમને એમ કહે છે.
એટલે એ ભોણી તમારું અળવિતરું છે.
પણ હરવિતરું વાત તમારી સાચી.
એ તમને લાગે ભોઠા તો કોઈ છોકરો ભોઠા તોડે છે?
આઈને હાડું અરે ને નહીં પોકવા દો ચોય.
બોલો.
એમ કરો
હા
તમે ના હોય તો હવે નેહરો એ તો હું ઓન પૈસા આલ દઈએ યુવાના જે કોમ
હા તમે હાલ લેજો ને મારો આને વગાડ્યું નું શું? તમે હજુ મને ઓળખતા નહીં તમે હજુ.
તમને તો ઓળખ્યા
આ તો પારકા ગામમાં આવીને મારા હું આટલું વાને થાપકો કડાડી ગયું.
એનાય દવાના પૈસા હું મોકલાવો
તમે તો આઢું શકશું છો.
તો તાર હું તમને દેખાઈએ
એટલે તમે તો કશું કોઈક બોલે જ ના વાજ્યું તો તાણી.
ના. એમનામ એમનામ કર્યું આ બધું, એમનામ ઠપકો આલ્યો ઈવન. હવે વખત તો તમારા ભોણિયાનો હે, એકદમ ચકરી મગજનો હ
એટલે આપડે તો ઘેર હેડ કોઈ નહીં. ચકરી ચકરી કરશો નહીં, ચકરી તમે છો.
ચકરી.
ખાલી લ્યો દાઢો વધારે ફરો છો.
એટલે આપણા હાટુ સાબન નહીં રાખવાનો કો હવે.
કાકા અરે હેડે એટલે હું પૈસા આલશે કે નહીં આલે?
એ લઈ જવા દવા દો તો આડો પડું રાખ્યા વાળા જવા દો હજી.
હા
તારે માવું ચેમ આવું બોલે? કોઈ કેવું તાર મહાન
આપણે હેડામાં પૈસા તમને નહીં આલતા મને.
સના?
હવે હેડે એટલે પૈસા ના આલી.
એટલે તારા માહોમાં કોઈ નહીં, આ તો આપણે માહો માહો કરો હેડો.
બસ જાણી જો તાની પૈસા લેવા દા આવી ગયો દસ દાડે પંદર દાડે પાછા કી હાટું જો કે મનુભા
યાર તમારું કોઈ ફોન છે એ યાર ભલા આદમી.
મને ખબર હ કે ભૂલ
ક્યાં
અલ્યા ઓભળો, હું વાત ઓભળો મારી.
તમારી નહીં હોય. હા
આ અમારે કોનમાં કઈનું કરતું બરોબર, અમારે મને મજાક કરી જાય છે બરોબર.
એ તો હું જોઈ રહ્યો તો ને
અલ્યા કોને પાસે આખો હળિયો કોશી કાઢ્યો અમને તો બરોબર. એટલે મારે મૂકી કીધું, હું તો ઉભો થઈ ગયો ને, એટલે આમ કર્યું, આમ જોયું કે મારે તો હારું લોહી આવવા માંડ્યું.
પણ
પછી મેં એ ઉતરીને બે તોડી, પછી મનુભાઈ બાજુ બેઠા હતા, ઈવોને તોડી, એટલે એને ઓને તોડી ને એટલે પછી દોડ્યું તમે કહેવા.
વાહ બેહો તો ખરા મને
એટલે એક કામ કરો, મને ખાલી દવાના પૈસા આલી દો મને, બરોબર?
પૈસા તો હું આલું, પણ મને ખબર જ
નકર દવાખાને લઈ તો જે ખર્ચો થાય એ તમે તાર કરજો.
મને ખબર કે મારો ભોણિયો અળવિતરો હ. એમને પણ પેલા એના કાકો બેઠા, મારા હાઢું બેઠા હતા, હું એને તો કોઈ કઈ ના કરું ને, એના મગજ ફરી ગયેલું હ.
તમે બેહો બેહો બેહો, પણ તે આવા આઢું ના પહેવા દેવાય. અરે આઢું હોય તો રીત નો હોય યાર, કેવું બોલીને જોઈ યાર તમે
અરે પણ આટલું એકલો આ ભણ્યા શું કે અંગાત લઈને આવે યાર ભલા આદમી.
પણ હું તો કઈ કઈ થાચો, પણ એ કી તમારો ભોણિયો નહીં ખંટાતો એમ કી.
કે ભણ્યા ઘેર મેં કહ્યું જે તેના અમારા કજ્જા લાવે છે કીએ
હવે હાલ જતા જતા હું કઈ ગયા
શું કઈ ગયા
કે તમે ના હોય તો ચકરી મગજના માહોસી, બરોબર?
કે ચકરી મગજ ના તાર માહુ તાન.
એવું કઈ છે, બરોબર?
કે તમે ચકરી કઈ ના આશા બોલો
તમે એક કામ
તો
કે ભણ્યું તમારું ચકરી છે એમાં તમે ચકરી કર્યા.
કરો, હેલિકોર ફોન કરીને કહી દો કે તમારો ભોણિયો છે ને, તમે આબુ હોય તો તમે એકલા આવજો ને, કે ભોણિયાને લાવતા ના. અમારે કે યાર કજ્જાન મને તો કે હલવાયો, મારે તો કે દવાખાને લઈ જવો પડશે કે.
હવે આ તો સારું તમે બે જણા બેઠા હતા ને આરે આટલી કાપીને ગયા, કાલ ઉઠીને બધા વચ્ચે મારે જ બેહવાન થાય.
જો મારા કોમ છે હું જઉં, તમે તો વાતો કરો.
લો મારે જવું હતા, મારે પેલો ખેતરમાં હજી જવું હે.
હું તો નવરો છું યાર, ખાલી ખોટો તારા ભણ્યા વાળી.
સારું જવું હોય તો સારું, મને દવાખાના પૈસા આલતા જો એટલે હું એ દવાખાને જવું છે, મારે
લો લો તમે દવાખાન, એ તો દવાખાન જઈને ફોન કરજો, હું પૈસા ડાયરેક્ટ નખાઈ દઈએ હો.
એટલે અંગાત જો ને યાર.
ફોન પે કરી દેજો.
હા તો વાંધો નહીં.
હા જો જો તને હો, હું બસ હમણાં એટલો આ ગાડી લઈને આવે ને એટલે જવું બસ હો.
હં સારું હેડો, સારું. હા કોઈ વધારે પ્રોબ્લેમ હોય તો મને ફોન કરજો, હું આવું એવું છે.
એ સારું, એ તો હવે હું જઈને બતાવતા ને ખબર પડે કે મોય ફોડી નાખ્યો છે કે કોઈ સાઈડમાં બાજુ હોય તો લોહી તો આવે, બરોબર?
ના ના વાત સાચી છે. સારું બોલો હાટું આયા હતા, મારા તો કોરો મોરથી ડખા કરીને જ ગયા. હવે પેલા હું જાલમસિંહ નો કોણ ફોડીને ગયા, પાછા રોટલા ખવડાય ને ભોણિયાને મારેથી નહીં પૈસા મારા આલવાના, તોય એવો મોઢા બોલ્યા કે ફરી ગયેલો તારો માહો. મારા તો પૈસા બધા મારે જ ભરવા પડશે, પણ ઈવન તો મારા હાટું તો ખબર જ નહીં કે ઈવાનો છોકરો જ ચકરી છે.